જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જોઈશું કે ગુજરાતનો નહીં પણ ભારતનો સુપ્રસિદ્ધ મેળો, જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, તે મેળો તરણેતરનો મેળો શું 2024ની સાલમાં થશે કે નહીં? અત્યારે વરસાદી વાતાવરણની વચ્ચે તરણેતરના મેળાની આજુબાજુનો રસ્તો બંધ થઈ ગયો હોવાથી તરણેતરના સરપંચે કલેક્ટરને લેટર આપીને કહ્યું છે કે તે તરણેતરનો મેળો કરશે, સંભાળશે નહીં. તો હવે આપણે આગામી તારીખોમાં જોઈએ કે તરણેતરનો મેળો ભરાશે કે નહીં. આ મેળાની ખૂબ જ વિશેષતાઓ છે અને આ મેળામાં દેશ વિદેશથી લોકો આવે છે અને તે ભારતમાં નહીં પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે અને ખૂબ જ મોટો મેળો છે અને તે ઐતિહાસિક મેળો છે. તેથી ઇતિહાસના પાઠ્યપુસ્તકમાં પણ આ મેળાનું વર્ણન કરવામાં આવે છે. તો જોઈએ આગામી સ્થિતિમાં આ મેળો ભરાય છે કે નહીં.
We can enjoy our lives together and get the